આઠથી દસ વર્ષ પહેલાં સાફ કરડી ગયો અને સાફ કરડવાથી ફાધર એક્સપાયર થઈ ગયા અને આ જગ્યા પર રહેતા હતા નમસ્કાર મૃત્યુ થયું હતું આ બે બાળકો હતા એમનું ઘર બનાવવા જઈ રહ્યા છીએ આ બે બાળકો ગામે ગામ ભટકતા હતા પોતાની મમ્મી સાથે એટલે એમનું ઘર આજે બની ગયું છે તો ફટાફટ જે છે ત્યાં ઘરની પૂજા છે આજે ત્યાં જઈને સીધી ઘરની પૂજા કરીએ અને ઘર એમને હેન્ડ કરીએ બીજું કે ઘર બનવામાં છે પણ સ્લેબ વાળા બનાવી રહ્યો છું એટલે પાકા મકાન બનતા વાર લાગે છે બાવીસ થી પચીસ દિવસમાં ઘર બનીને તૈયાર થાય છે કલર કામ થી લઈને બીજા કામમાં પણ થોડો ટાઈમ લાગે છે એટલે એટલીસ્ટ એક મહિનામાં ઘર બને છે પ્રોપર અને વરસાદના લીધે કામમાં બહુ જ તકલીફ પડી રહી હતી એટલે આ બધી વસ્તુ એક સાથે ભેગી થઈને બધું અટવાય છે કામકાજ પણ ઓવરઓલ બધું સારું છે કામ સ્પીડમાં જઈ રહ્યું છે સારું કરવાનું છે થોડું કરવાનું છે પણ બેસ્ટ કરવાનું છે એટલે આ પ્રાયોરિટી વધારે છે ઇવન નાગડકા ગામમાં જે ઘર બની રહ્યું છે તો એમાં નાના ઝાડ મેં નથી રોપ્યા ઘણા લોકો એવું કહે કે નાના ઝાડ તમે રોપો તો એનો વિકાસ સારો થાય છે પણ હું પોતે એવું માનું છું કે જેટલા મોટા ઝાડ હોય એટલું ધ્યાન રાખવાની વધારે મજા આવે એની માવજત કરવાની વધારે મજા આવે મોટા ઝાડ ત્યાં વાવ્યા છે ઓલમોસ્ટ બાર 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 ફૂટની નારિયેળીઓ વાવી છે પહેલાં આપણે જોઈએ છે નવા રાજપીપળા જય માતાજી થેન્ક યુ હર હરે ભાઈ પગે આજે નવા રાજપીપળા ગામમાં આજે ઘરની પૂજા છે ઘર તમને બતાવું ઘર કેવું છે આજે કોઈને કીધું નથી કારણ કે ઘર બહુ બધા પેન્ડિંગમાં છે અને બહુ બધા ઘરો પર કામ કરી રહ્યો છું અત્યારે સીધો આવ્યો છું દક્ષિણ ગુજરાતથી અત્યારે એટલે ત્યાં આદિવાસી વિસ્તારમાં કામ છે મારું ચાલુ એટલે રાત દિવસ ત્યાં કામ કરીએ છીએ એટલે ટાઈમ બિલકુલ નથી અને ઘરો બધા બહુ પેન્ડિંગમાં છે એટલે એવો વિચાર કર્યો કે ટાઈમ કંઈ બગાડવો નથી અને જ્યાં જઈએ જલ્દી પૂજા કરીને જલ્દી નીકળે એટલે આજે તમને ઘર બતાવી દઉં કે ઘર કેવું છે કેક વીમાં બતાવે બીજું ખાસ એક સરસ મજાની વાત એ છે કે જ્યારે ઘર અમે બનાવતા હતા એટલે આ ઝાડ અમે રહેવા દીધું હતું એમ વિચાર્યું હતું કે ભાઈ આપણે રહેવા દઈએ ઝાડ પણ અત્યારે ઘર બેના પછી આ તમે કે ઝાડ જે છે એ ઘરની શોભા વધારી રહ્યું છે એટલે જેટલા લોકો છે તમામને કહીશ કે સૃષ્ટિ પર કોઈ શ્રેષ્ઠ ઝાડ હોય તો ત્રણ ઝાડ છે એક પહેલા નંબર પર છે નારિયેળી બીજા નંબર પર છે લીમડો અને ત્રીજો ફ્રૂટ એક્સવાયજેડ ફ્રૂટ એટલે વાવો અત્યારે તમને ઘર બતાવું ઘર કેવું છે પછી આગળ વાત ગણપતિ કર ઘર તમને બતાવી દઉં કે ઘર અંદર થી ને બાર થી કેવું છે બહાર તમે જેવા આવશો એટલે આ સરસ મજાના બ્લોક છે અને આ જે લીમડાનું ઝાડ છે તમે જોઈ રહ્યા છો જે ઘરની શોભા વધારી રહ્યું છે બીજું ઉપર તમે આવશો એટલે આ બાલ્કની છે ટાઇલ્સ અમે વાપરી છે આ તમે જોઈ શકો છો પહેલા તમને રૂમ બતાવી દઉં અંદર આવશો એટલે એક આ રૂમ છે તમે જોઈ શકો છો આ કિચન છે બીજું કે આ વખતે જે પીઓપી છે અમે પ્લેન રાખ્યું છે પ્લેન રાખવાનું કારણ એટલા માટે કે પ્લેન જે પીઓપી હોય છે લાઈટ વેટ હોય છે અને વજન વધારે નથી હોતું એટલા માટે પ્લેન રાખ્યું છે ને

ગ્રેનાઇટના તમને દાદર બતાવું ટેરેસ છે ઉપર જઈને જોઈએ કે ભાઈ ટેરસ કેવું છે ધાબાની ટાઇલ્સો માટે ખાસ કેમિકલનો ઉપયોગ કર્યો છે કારણ કે વરસાદમાં ધાબા લીકેજ થતા હોય છે એટલે ટાઇલ્સ લગાડીને કેમિકલ વાપર્યું છે દાદરો અને ખાસ તો આ કઠેરો બનાવ્યો છે એટલે ધાબા પર આવવા જવામાં છોકરાઓને કોઈ તકલીફ નહીં પડે આવો નીચે નવા રાજપીપળા ગામની અંદર સમીર અને સંદીપનું ઘર બની ગયું છે આ ઘર તમે જોયું કે ઘર કેવું છે અંદરથી અને બહારથી પણ આ બે ભાઈઓ પહેલાં કેવી રીતના રહેતા હતા ફાધરને સાફ કરડી ગયો એના કારણે ફાધરનું મૃત્યુ થયું અત્યારે આ બંને ભાઈઓનું ઘર બની ગયું છે પણ એ પહેલાં તમને ખાસ બતાવું કે આ બંને ભાઈઓ પહેલાં કેવી પરિસ્થિતિમાં રહેતા હતા આવો મારી સાથે આ જગ્યા પર આ પરિવાર રહેતો હતો એમના ફાધરને આઠથી દસ વર્ષ પહેલાં સાફ કરી ગયો અને સાફ કરડવાથી ફાધર એક્સપાયર થઈ ગયા અને આ જગ્યા પર રહેતા હતા આ જગ્યા પર સાફ કરી ગયો અને અત્યારે બંને ભાઈઓ આ બે ભાઈઓ છે જે ગામે ગામે ભટકતા હતા મને જાણ થઈ અને આમનું અમે ઘર બનાવ્યું છે એટલે જે ઘર છે આ તમે એક્ઝેક્ટ પાછળ તમે જોવો છો એ ઘર છે બંને અત્યાર છે આ બેકયાર્ડ છે અને આગળથી તમને ઘર બતાવું છે તમે કોઈને ઘર આપો છો તો વ્યક્તિને જીવનમાં કંઈક કરવાની ઈચ્છા થાય છે ભવિષ્યમાં કંઈ બનવાની ઈચ્છા થાય છે એટલે તમામ લોકોને કહું છું કે છત કહેવાય ને કે રોટલો અને ઓટલો એનાથી મોટું કોઈ છે નહીં એટલે તમારા જીવનની અંદર તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ આપતા રહેજો પ્રેમ આપતા રહેજો આજ માટે આટલું છે અહીંયાથી સીધો જઈશ દક્ષિણમાં દક્ષિણ ગુજરાતમાં જે આદિવાસી વિસ્તાર છે ત્યાં ઘર બનાવવા જઈ રહ્યો છું એટલે તમને એ પણ અપડેટ મળતી રહેશે પણ આજ માટે આટલું છે તમામ લોકોને ફરી પાછો કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા जो जय माताजी जय श्री कृष्ण